ભરૂચમાં શંકાસ્પદ વેસ્ટ કોલસાની થેલીઓ નીકળતા ટેગ્રોસ કેમિકલ કંપની પર રૂપિયા 3000નો દંડ. ભરૂચ શહેરમાં રોડ કિનારે શંકાસ્પદ થેલીનો જથ્થો ઠાલવી દેવાતા સ્થાનિકોમાં રોષ વ્યાપી ગયો હતો. સ્થાનિકોએ ભરૂચ નગરપાલિકાને જાણ કરતા મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ પોતાની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. તપાસમાં બહાર આવ્યું છે કે આ થેલીઓમાં કોલસાના નમૂના હતા. આ અંગે નગરપાલિકાએ થેલીઓ ઠાલવવા બદલ ટેગ્રોસ કેમિકલ કંપની પાસેથી રૂપિયા 3000નો દંડ વસૂલ કર્યો છે. આ બેગો પર દહેજ સ્થિત ટેગ્રોસ કેમિકલ ઇન્ડિયા લિમિટેડના લેબલ જોવા મળ્યા હતા. નગરપાલિકા દ્વારા તાત્કાલિક ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જાણ કરવામાં આવી હતી અને જીપીસીબીની ટીમે પણ સ્થળ પર પહોંચીને પરીક્ષણ પ્રક્રિયા હાથ ધરી હતી. તંત્રની પ્રાથમિક જાણકારી મુજબ, જો ભવિષ્યમાં આવા પદાર્થો ઝેરી કે જીવલેણ સાબિત થશે તો સંબંધિત કંપની સામે EPA સહિતની કલમો હેઠળ કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ મામલે ટેગ્રોસ કેમિકલ કંપનીના એચઆર હિતેશ શાહે જણાવ્યું હતું કે આ જથ્થો અન્ય કોઈ દ્વારા નાખવામાં આવ્યો છે અને તેઓ જીપીસીબી અધિકારીઓ સાથે વાતચીત કરીને તપાસમાં સહયોગ આપશે. જીપીસીબી અધિકારી કેમ વાઘમસીએ મીડિયાને જણાવ્યું હતું કે અમે કંપનીનો સંપર્ક કરતા જાણવા મળ્યું છે કે આ કેમિકલ વેસ્ટ નથી, પરંતુ ઉદ્યોગ દ્વારા લેવાયેલા કોલસાના નમૂનાની થેલીઓ છે. નગરપાલિકાએ મુખ્ય અધિકારી સાથે વાતચીત કરીને આ જથ્થો કંપની પાસેથી પાછો લેવડાવ્યો છે અને રૂપિયા 3000નો દંડ પણ વસૂલ કર્યો છે.
ભરૂચ નગરપાલિકામાં જેબી મોદી પાર્ક પાસેના વિસ્તારમાં રાત્રિના સમયે કેમિકલની કોઈ સેમ્પલોની બેગ હોય એ પ્રકારનો કચરો ટ્રેક્ટર ભરી અને કોઈના દ્વારા નાખવામાં આવેલ છે. અમારા સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રીના ધ્યાને આ બાબત આવતા તેઓએ જાણ કરતા અત્યારે અમે સ્થળ ઉપર આવી અને તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર આ કોણ નાખી ગયું છે. પ્રાથમિક દ્રષ્ટિએ એના ઉપરથી જે સ્લીપ મળી છે એમાં કોઈ કેમિકલ કંપનીનો મટીરિયલ હોય એવું લાગે છે અને પ્રાથમિક લેવલે એવું લાગે છે કે આની ઉપર સ્લીપ ઉપર મોઇશ્ચર સેમ્પલ કોલસો એ રીતનું લખેલું છે, એટલે કોલસો હોય કોઈ સેમ્પલનો એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે. અમે જીપીસીબીનો પણ સંપર્ક કર્યો છે, એ લોકો પણ આવીને અત્યારે હમણાં ચેક કરશે અને કોઈ હાનિકારક વસ્તુ છે કે કેમ એ ચકાસણી કર્યા પછી એનો યોગ્ય નિકાલ કરીશું અને આ કચરો કોણ નાખી ગયો છે એના માટે અમે ચકાસણી કરીને કાર્યવાહી કરીએ છીએ.